રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડ બાદ તંત્ર ફાયર સેફટીને લઈને જાગૃત થયું છે, ત્યારે શહેરમાં ઉજવાતા તમામ તહેવારોમાં થતા આયોજન માટે કડક નિયમોનું પાલન કરવું જરૂરી બનાવાયું છે. નવરાત્રીના તહેવારને માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ફાયર વિભાગ દ્વારા ગરબા આયોજકો માટે 30 નિયમોનું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે. ગરબા આયોજકોએ આ નિયમોનું ફરજિયાતપણે પાલન કરવાનું રહેશે. ફાયર સેફટીને લઈને તંત્રએ કડક વલણ અપનાવ્યું છે, ત્યારે હવે ગરબા આયોજકોની મુશ્કેલી વધી છે.
રાજકોટ મહાનગરપાલિકામાં નવરાત્રી દરમિયાન જે પણ આયોજનો થાય છે એ સુરક્ષિત માહોલમાં સુરક્ષિત રીતે થઈ શકે અને સાથે સાથે જે આયોજકો છે એમને પણ કોઈ મુશ્કેલી ન થાય, આના માટે એક ગાઈડલાઈન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવી છે. એમાં વિભિન્ન પ્રકારના પોઈન્ટ્સ છે જે આયોજકોએ એન્શ્યોર કરવાનું થાય છે. એમના દ્વારા વિભિન્ન વસ્તુઓ છે જે એન્શ્યોર કરીને એમને એક સોગંદનામું કરવાનું થાય છે. એ સોગંદનામું 4 નકલમાં એમને અમારી કચેરીમાં રજૂ કરવાનું રહેશે, જેની એક નકલ એમને પોલીસ કચેરીમાં પણ રજૂ કરવાની રહેશે અને એ ત્યાં રજૂ કરીએથી આગળની કાર્યવાહી પોલીસ કચેરી દ્વારા, માન્ય સીપી સાહેબની કચેરી દ્વારા કરવામાં આવશે.